BHAVNAGAR નાગરિક સહકારી બેંકની આધુનિક સુવિધા તેમજ લોકરની સુવિધા સાથે કાળીયાબીડ ભગવતી સર્કલ પાસે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. BHAVNAGAR નાગરિક સહકારી બેંક લિમિટેડની સરદારનગર શાખા નવા રંગરૂપ સાથે અને આધુનિક સુવિધા તથા લોકોની સુવિધા સાથે કાળીયાબીડ વિસ્તારમાં આવેલ ભગવતી સર્કલ પાસે શુભલક્ષ્મી આર્ક ગ્રાઉન્ડ ફ્લોરમાં શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જેમાં ઉદ્ઘાટન સમારોહમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, શહેર પ્રમુખ કુમારભાઈ શાહ, પૂર્વ શહેર પ્રમુખ અભયસિંહ ચૌહાણ, પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન ધીરુભાઈ ધામેલિયા સહિત મહાનુભાવોના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જેમાં BHAVNAGAR નાગરિક સહકારી બેંકના Board of Director Chairman Prabhatsinh B Gohil, Vice Chairman Sureshbhai Dandaliya અને મેનેજિંગ ડિરેક્ટર ગિરીશભાઈ શાહ અને પ્રભારી શ્રી સીમાબેન કેસરી સહિત ધર્મેન્દ્રભાઈ મહેતા ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કાળીયાબીડ નાગરિક બેંકને શાખાના જનરલ મેનેજર નરેન્દ્રભાઈ એમ વેગડ, શાખા મેનેજર મયંકભાઈ શાહ અને શાખા એકાઉન્ટન્ટ ઉમેશભાઈ ઝાંઝલ આ કામગીરી કરવામાં આવશે. જેમાં ઉદ્ઘાટન સમારોહમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
પહેલી હરોળમાં વચ્ચે નીમુબેન બાંભણિયા અહીંયા પધાર્યા છે, તે દરેકનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
મારું નામ ધર્મેન્દ્ર મહેતા, BHAVNAGAR નાગરિક બેંકના ડાયરેક્ટર તરીકેની જવાબદારી છે. આજે BHAVNAGAR નાગરિક સહકારી બેંક કાળીયાબીડ ખાતે નવું સોપાનનું ઉદ્ઘાટન કર્યું છે. આ નાગરિક બેંક પહેલાં રૂપાણી સર્કલ પર હતી. રૂપાણી સર્કલથી એને ફેરવી અને ભગવતી સર્કલ પાસે એક નવા ન્યૂ એસી સાથે BHAVNAGAR નાગરિક સહકારી બેંકનું આજે માન્ય મંત્રી, કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, શહેર અધ્યક્ષ કુમારભાઈ શાહ, ભરતભાઈ બારડ, રાજેન્દ્રસિંહ રાણા સહિત મહાનુભાવો, અભયસિંહજી, જીતુભાઈ વાઘાણી સહિતના મહાનુભાવો આજે આ બેંકના ઉદ્ઘાટનમાં પધાર્યા હતા. આ બેંકને 70 વર્ષ પહેલાંના કરતાં અત્યારે નવા રૂપ સાથે એકદમ નવી બનાવી અને બેંકને ઉચ્ચ સ્તર પર લઈ જવા માટે એક વર્ષમાં અમે 14 કરોડની ડિપોઝિટ લાવ્યા છીએ અને અમારું એનપીએ જે 9.5% હતું એ ઘટીને 4.10 થઈ ગયું છે. એ સભાસદનો તેમજ ભાવનગરના તમામ નાગરિકોના, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને હર્ષની લાગણી વ્યક્ત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.